નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. માહોલ, જે એક નોન પ્રોફિટ આર્ટ સંસ્થા છે, સંસ્થાના સર્જક શ્રીમતી કૌશલ જિજ્ઞેશ તથા એન્કર ડો. સીમાબેન સોલંકી દ્વારા ડો. સ્નેહલ હેમંતકુમાર વકીલના સાથે સાયબર સ્માર્ટ વિથ ડો. સ્નેહલ વકીલનાનું આયોજન. સાયબર સ્માર્ટ પ્રોગ્રામમાં હાલના સ્માર્ટફોનની computing speed Apollo 11 mission to moon 1969ની computing સ્પીડથી પણ વધારે છે. આટલા ખતરનાક ગેજેટ આપણે રોજિંદ જીવનમાં લઈને ફરીએ છીએ. ડાર્ક વેબ શું છે તથા કેવી રીતે ચાઇનીઝ હેન્ડલરો દ્વારા એક ઇન્ડિયન વ્યક્તિ જ બીજા ઇન્ડિયન વ્યક્તિને છેતરે છે, કેવી રીતે ગૂગલ આપણું ધ્યાન રાખે છે તથા પોલીસ ડિપાર્ટમેન્ટને પણ તે કેવી રીતે મદદરૂપ થઈ શકે છે તેની જાણકારી આપી હતી. Bureau report, Sohail Sheikh.
છે ક્લિક કરું, મારા બધા પાસવર્ડ તો નહીં લે. સ્નેહલભાઈ, મારા તો નહીં લેતા, હું તો એટલા ગંદા ગંદા પાસવર્ડ રાખું છું ને.
મને એક ક્વેશ્ચન પૂછવો છે તમને. આપણે આ સેશનના એન્ડમાં એના વિશે વાત કરશું કે તમને શું લાગે છે, આ જે ઓટો ડાઉનલોડ ઓપ્શન છે, we are lazy, we all are lazy, so આ જે ઓટો ડાઉનલોડનો ઓપ્શન છે એ કેટલો ડેન્જરસ થઈ શકે? તમે વિચારજો, આપણે છેલ્લે વાત કરશું, બરાબર ને? ઓટો ડાઉનલોડ.
ઓટો ડાઉનલોડ શું?
કઈ બી વસ્તુમાં ઓટો ડાઉનલોડનો ઓપ્શન હોય છે.
અથવા જો પેલી એ જે હોય કે ઓટો અપડેટ થાય તમારી, એ અપડેટ નહીં?
ઓટો અપડેટ બી કરી શકો, but auto download, be very specific કે ઓટો ડાઉનલોડનો ઓપ્શન આપણા વોટ્સએપ પર હશે, સોશિયલ મીડિયા સાઇટ્સ પર હશે, સો આ જે ઓટો ડાઉનલોડ છે તે કેટલો ડેન્જરસ થઈ શકે છે, તો એ આપણે પછી છેલ્લે ચર્ચા કરશું.
હા હા ચોક્કસ. હું અત્યારે છે ને અહીંયા જે કોમન ક્વેશ્ચન્સ આપણે લેમેનને રીતે છે એ મેં કવર કરવાની કોશિશ કરી છે. એટલે મેઇનલી આપણું આવશે WhatsApp end to end encryption exactly શું છે અને how safe it is, કારણ કે મને છે ને ઘણીવાર અમારા બિઝનેસમાં બધા ફ્રેન્ડ્સ હોય ને, પૈસાની વાત કરવી હોય ને તો વોટ્સએપ પર કોલ કરજો, બહુ સેફ છે, સાદા ફોન પર નહીં કરવાનું. So how is it true? How like end to end encryption શું છે ને એ લોકો લાવ્યા છે એ કેટલું સેફ છે?
પહેલા મને એ ખાલી જોઈ લેવું છે કે અહીંયા કોઈ ગવર્મેન્ટ ઓફિસર છે. ના ના, it is very important.
ના, નથી નથી.
See, I though I am a doctor, like I am a PhD holder, but I am a lawyer. અને being a lawyer, it is very important that there are n number of manipulation things કે જેમાં મને ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી ઇન્વોલ્વ થવું પડતું હોય છે. ગવર્મેન્ટ ઓફિસર્સ સાથે કોન્ટેક્ટ રાખવા પડતા હોય છે, એમને ગાઈડ કરવા પડતા હોય છે. હવે વસ્તુ એ છે કે they have a certain mindset કે જે તમારો ક્વેશ્ચન છે, એટલે આ વસ્તુથી મને પ્રોબ્લેમ નહીં આવવો જોઈએ, because they think કે વોટ્સઅપ કોલ જે છે it is very safe, અને મને એમનો છે ને આ ભ્રમ તોડવો નથી.
ઓકે. ઓકે.